ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 7/7/2025. સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ છઠ્ઠો અધ્યાય, કડી 34થી 44. લોકોને જોઈને ઈસુનું હૈયું દયાથી ભરાઈ આવ્યું. કિનારે ઉતરતા જ ઈસુએ મોટી મેદની જોઈ. લોકોને ભરવાડ વગરના ઘેટાં જેવા જોઈને તેમનું હૈયું દયાથી ભરાઈ આવ્યું અને તેઓ તેમને ઘણો ઘણો ઉપદેશ આપવા લાગ્યા. દિવસ પૂરો થવા આવ્યો એટલે શિષ્યોએ ઈસુ પાસે આવીને કહ્યું, આ તો ઉજ્જડ જગ્યા છે અને દિવસ પૂરો થવા આવ્યો છે, એટલે આપ લોકોને વિદાય કરી દો, જેથી તેઓ આસપાસના ગામડામાં અને મુવાડામાં જઈને કંઈ ખાવાનું ખરીદી શકે. પણ ઈસુએ સામેથી કહ્યું, તમે જ એ લોકોને કંઈ ખાવાનું આપો. ત્યારે શિષ્યોએ કહ્યું, એટલે શું અમે જઈને 200 રૂપામહોરના રોટલા લઈ આવીએ અને એ લોકોને ખવડાવીએ? ઈસુએ કહ્યું, તમારી પાસે કેટલા રોટલા છે? જાઓ, જોઈ આવો. તેઓએ તપાસ કરીને કહ્યું, 5 અને 2 મચ્છી. ઈસુએ તેમને લોકોને જુદી જુદી પંગતમાં લીલા ઘાસ ઉપર બેસાડવાનું કહ્યું અને તે લોકો 50-50 અને 100-100ના વ્યવસ્થિત જૂથોમાં ગોઠવાઈ ગયા. ત્યાર પછી રોટલા અને 2 મચ્છી લઈને આકાશ તરફ જોઈ ઈસુએ ઈશ્વરની સ્તુતિ કરી. પછી રોટલાના ટુકડા કરી તેમણે વહેંચવા માટે શિષ્યોને આપ્યા અને 2 મચ્છી પણ તેમણે સૌને વહેંચવાવી દીધી. બધાએ ધરાઈને ખાધું અને વધેલા ટુકડા અને મચ્છી ભેગા કર્યા તો 12 ટોપલા ભરાયા. રોટલા ખાનારામાં 5000 તો પુરુષો હતા. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં ઘણા જ વાલા ભાઈઓ તથા બહેનો, પાંચ રોટલા માટે 5000 માણસોને ખવડાવનારા આ ચમત્કાર, પ્રભુનું હૈયું દયાથી ભરાઈ આવે છે ત્યારે આ કાર્ય થાય છે. કહેવાનો મતલબ છે, જ્યારે જ્યારે આપણે પ્રભુના સન્મુખમાં છીએ ત્યારે આપણી બધી જરૂરિયાતો પ્રભુ પોતે પૂરું પાડે છે. પણ ઘણી વખત આપણે એ વિચાર કરતા નથી. સવારથી સાંજ સુધી, સાંજથી સવાર સુધી આપણે રોજબરોજ શું કરવાનું, ક્યાંથી મેળવવાનું, કઈ રીતે મેળવવાનું, એની પાછળ આપણે દોડાદોડી કરતા હોઈએ છીએ. પણ પ્રભુને માટે થોડો સમય અર્પણ કરવા માટે આપણે ભાગ્યે વિચાર કરતા હોઈએ છીએ. જ્યારે પ્રભુ આપણે માટે બધું પૂરું પાડી શકે એમ છે, તો ત્યારે શું કામ પ્રભુને માટે આપણે સમય અર્પણ કરી શકીએ એવું નથી? વિચાર કરી જુઓ, જ્યારે તમે સવારે ઉઠો છો અને સાંજે પાછા આવીને સૂઈ જાઓ છો, ફરીથી સમય સવારે આપણે ઉઠીએ છીએ ત્યારે પ્રભુને માટે કેટલો સમય આપ્યો છે?
અને આપણા પોતપોતાના કાર્યો માટે કેટલા સમય આપ્યો છે, થોડો ઘણો વિચાર કરી જોઈએ તો આપણને ખ્યાલ આવશે, જાણે બધું હું કરું છું, મારા દ્વારા બધું થાય છે અને હું બધી જગ્યામાં જઈને મારે માટે બધું મેળવવા માટે પ્રયત્ન કરી રહ્યો છું, મારા પ્રયત્ન દ્વારા જ હું બધું મેળવી શકું છું, એ રીતે હું વિચાર કરીને એ રીતે દોડાદોડી કરતા હોવું, એમાં કોઈ શંકા નથી. આપણે તપાસ કરીને જોઈએ તો ખ્યાલ આપણને આવી જશે. અને તેથી જ્યારે પોતાના શિષ્યો સાથે અન્ય લોકો આવ્યા હતા, 2-3 દિવસ પ્રભુની સાથે હતા, ત્યારે તેઓ બીજું કશું વિચાર કરવાની જરૂર નથી. પ્રભુ પોતે તેમને બધું પૂરું પાડે છે, કારણ પ્રભુની વાણી માટે તેમણે તે સમય ફાળવ્યો હતો. હા પ્રિય ભાઈ તથા બહેનો, ડેફિનેટલી ઘણા બધા જ્યારે જ્યારે આપણને તક મળે છે, આપણે દેવળમાં જઈએ છીએ, ખ્રિસ્તયજ્ઞમાં આપણે ભાગ લઈએ છીએ, એ બધું બરાબર છે. પણ તેમ છતાં જ્યારે સમય ના મળે તો ઓછામાં ઓછા સવારે જ્યારે હું ઉઠું છું, 2 મિનિટ પ્રભુની વાણી સાંભળવા, વાંચવા, સાંભળવા, સમજવા, એને ગ્રહણ કરીને દિવસ આરંભ કરવા માટે હું કોશિશ કરું, ત્યારે પ્રભુ મારે માટે બધું પૂરું પાડશે, એમાં કોઈ શંકા નથી. દયા સાગર પ્રભુ ઈસુ આપણું જીવન ઉજ્જવળ બનાવો. આમેન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. જય ઈસુ આપ સર્વને.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.